નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિંમતનગરથી હાલ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ચાલુ બસમાં ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા મોટો અકસ્માત થતા રહી ગયો છે. મિત્રો, વાત જાણે એમ છે કે પાટણ લુણાવાડા બસ પોતાના સમય ઉપડી ગઈ હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર વિજાપુર હાઈવે પર પોલાસપુર પાટિયા પાસે પહોંચી ત્યારે બસ ચાલકને છાતીમાં દુખાવો થયો હતો. ચાલુ બસમાં હાર્ટ એટેક આવતા ચાલકે કપરી સ્થિતિમાં પણ પોતાની સૂઝબૂઝ સાથે બસને વિજાપુર હાઈવે નજીક આવેલા એક ખાડામાં ઉતારી દીધી હતી. બસને સાઈડમાં આવેલા ખાડામાં ઉતારી દેતા બસમાં બેસેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. બસ ખાડામાં ઉતરેલી જોઈ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. બસ પાસે જઈને જોયું તો ચાલકને હાર્ટ એટેક આવ્યું હોવાથી ચાલકને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. હાલ ડ્રાઈવરની સારવાર થઈ રહી છે. બસ અચાનક ખાડામાં ઉતરી જતા મુસાફરોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. પછી કંડક્ટરે બસના દરવાજા ખોલીને તમામ મુસાફરોને બહાર કાઢ્યા હતા. જાણવા મળ્યું છે કે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.